આ મારો સાબરકાંઠો આ.
ગાતા દેખો.
થોડું યાદ કરું તો હરખું યાદ આવે તો આમ ગઈ લઉં હરખું.
મસ્ત ગાતા હતા. ગોક યાર. અરે આબરૂ કાઢી, હું તો ઓન બાત થઈ ગયો પાછો.
અરે તું તો બે કર્યો છો અમે.
એ તો મારા આ બાદ ગયો. અરે આ બાદ રહીને ગયો.
ભજન ગાવું છે, ભજન ગાવું છે?
ગાજે ગા.
એ કર લે, ખાલી ના ના ગોળિયા ખોટા કર લે, કર.
મને હજી ઊભો નહીં કર્યો યાર.
તો એ જ છે.
એ મારે હરિભજન મારે ઉરાણા રે
ના હોય તો, ના હોય તો
અરે ગીત લાવ્યો.
ઉરાણા, લગની લાગી મારા
અરે બાપા
તમને બાબા દુરજી ના હોય તો આમ બંગડીઓ આલ દો મુ અને નાખો પેલા ગાય છે તાર તો નાખો.
રામની મને લગની. આલ્યો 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 આલ્યો.
છંબિયા છંબિયા બન જા.
એ
ખરેખર અલ્યા ભજન તો ઠોકું છું પણ હિન્દીમાં પાછો પડું એમ નહીં લ્યા.
હું હિન્દી કઈ ગાલું?
કઈ નાખ.
એ અરે નાયક નહીં ખલનાયક હું मैं, ટા ના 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 ટા ના ના ના, जुल्मी बड़ा दुखदायक हूँ मैं।
એક દુરજી બે હિસાબ 10 લે, માફી માંગો લે, માફી માંગો એમ
ઉભા રહો, માગી લે.
માગી લે, માગી લે લ્યા, માગી લે, માગી લે માફી, માફી.
માગ લે, માફી માંગ. અલ્યા 10 થઈ ગયા, આમ તું યાદ
આજો આજો આલો.
ના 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 ના, એક ચાન્સ, એક ચાન્સ માટુજી, એક ચાન્સ લ્યો કે યાર.
આવે તો નહીં ગણાય. તું કહું છું એક મોનો લે આલવો છે ચાન્સ તમારા.
અરે હાલો કે ચાન્સ, હાલો કે યાર. લેવો છે લ્યા, લેવો હોય તો હા કહી દેજે પાછો.
ઓ ગયા.
અરે इसको राणा जी माफ कर लो, ये गलती इससे हो गई है. માઈ ગયો કે ગીત
ગીત ગાધું.
માફી માફી નો મું ગાધું હતો.
તાને
માફી નો મુકા તો માફી નો મુકા.
ના ગીત છે, આ તો ગીત કહેવાય. આ નહીં ગાતા ઊંધું ઊંધું બધું. આ ગીત ગાઈ લીધું, વાળો આ હેડો ગો.
એ તો ગાય હમણાં હાલ ગોજો.
તાને જોઈ જા તો લઈ લીધા.
તું હાલ ખરા ટાઈમ યાદ કર.
આ તુરું ચાલુ કરજે.
આમ કોઈક યાદ કરો તમે યાર, મને તો કોઈ યાદ આવતું નહીં.
આ તો એક ચાન્સ.
ए अरे मैं भी शराफत से जीता मगर मुझको शरीफों से लगता था डर। सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज मैं कुछ और हूँ, कुछ और हूँ मटू जी, कुछ और हूँ।
તું આ ઘોડા લે.
ए ए अरे नायक नहीं खलनायक हूँ मैं, टा ना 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 टा।
એ એક તારું શૂટિંગ નહીં થતું લ્યા, માપનું ગા હોય બેહી જા. ગો લ્યા.
બોલ્યા.
બોલે.
આ પાછલી શેર નો છીયો.
ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે.
ખરેખર પાછો પાટલી શેરનું સીયું લ્યા, પાછો પાટલી શેરનું સીયું કે છે લ્યા.
ઓમનોમ આખો દન રાત જહ, પણ આ મોની નહીં. આ થોડા લડાવા દેવા છે, થાકે કે એ કંટાળીને કહે કે અમે થાક્યા છીએ. લડા લ્યા.
પાટલી શેરનું સીયું.
આ કેરી કાળ જો ખેલે રોકો ન કોમ નહીં.
હે
તાણે ગોડા અલ્યા હું આમ જુસાય રે.
ખરેખર કેરી કારજો તો હમણાં હમણાં ખબર પડી જત
અલ્યા, આ તો ખાલી વાત જ કરી.
તાણે આમ આમ કના પર આવી ગયો કે ગોય આમ હું
બકુજી, તમે ના આયા હોત તો જુદા થઈ ગયા હોત લ્યા.
એક આમાં કોઈ ખબર પડતી નહીં તો મજાક ચાલુ કરી.
જોઈ રહ્યા છો.
અમે કાયદેસર જે હારી ગયો હારી ગયો. ચલો ગાયન કો, તમારો વારો આવે છે.
અ ચલો ગાન ગાધો આપણે ત્રણ ગાધો,
હાલ તો ગાતું એક.
હા, તે તો આ તો નિમોનો અમે આદમી રસ્તા ગઈ લે છે.
બે ગાધો અમે તો.
ગઈ.
જોડી રે જોરા, જોડે રે જોરા.
જોરા
ગા હેડ, તું એક લીટી ગાધી હું એક ગે.
સાજણ તારા
આ ગાઠેલું આવ્યું, આપણે ગાધી તું સાચું બોલજો.
ખરેખર હાચું બોલ
અમે ગાયા હતા કે નતા ગાયા?
સાજણ તારા દોત પાડી નાખે, તારા દોત પાડી નાખે
આ એના હું કહેતા આવી જાણે
અલ્યા
સાજણ તારા.
જાણે રોજ પાડ
ખરેખર કોપી અમે ના કરીએ લ્યા, કોપી તમે કરો લ્યા.
ના કરીએ લે. સાજન ના દોત પાડી નાખેલા, ધૂળ જાના પાડી નાખે દોત.
એક તમને દેવો ના આવડતું હોય ને તો ના પાડી દો.
તાને
આ ગાયેલો ગાયન શું ગાવા મંડી દો છો યાર?
શું ગાધું? કોને ગાધું?
આ નહીં ગાધું સાજન તારા તાર મટુજી નતું
અલ્યા હું કીધું ના લ્યા કે હું ગાલા પર બેહીને ગીત ગાતો અને તાર ડોહી નાહી જતી લ્યા.
તે એવું કીધું ને તો પેલું લગન વાળું હોય છે ગાતું આપણે.
વાંધો નહીં, બીજું કઈ લઈએ.
ગઈ લે બીજું.
સાથી રે હો સાથી રે,
હા, હો, અરે આ સાથી વાળા ગયા
ખરેખર રૂંગો આવે છે લ્યા.
કદી આખો નવેલું તને, ઓ તું રડે તો હસીને મનાવું તને સાથી રે, ઓ સાથી રે. અને હું કિયા લે ગાધું કે ગાધું કે તારું બસ.
આ રૂંગો આવે છે લ્યા મને બકુજી. અલ્યા આમાં ડોહી મેરામાં મને મળી હતી, તાને આ ગીત ગાતું લ્યા. એ ગીત નાગો લ્યા તમે, મને યાદ આવી જાય છે બધું.
सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गया, मैं तुम्हारे पीछे पीछे आ गया। सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गया, मैं तुम्हारे पीछे पीछे आ गया।
અલ્યા ધુરિયા સાત સમુંદર એ મટુજી
એ હું ખાવા આવ્યો પીછે પીછે?
હું ખાવા કણે બોલાવી દો પાછળ પાછળ તને
આપડા
હબરો કોક કહે છે.
તાણે.
સાત સમુંદર પીછે પીછે. અલ્યા તે દર પેલી ડોહીરી હઈ જાય તો ગોમના જોતા મારો નતો જતો ને તારે સાત સમુંદર
અલે
એક રતનભા, તમે મારી મજાક કરી.
અને વાત કરતો અને અલ્યા હું આમ તો લોકોના પાછળ રતા જ આવડે છે. કોમ હારું ગાયન ગા.
આ તો ગોલો છે ગોલો.
કનો?
મારા મને નહીં ગાવું.
ના ના દુરજી, દુરજી રો, મારું મન રાખો.
આપણે નહીં ગાવું આમ.
આ તો મજાક મજાક મજાક.
આ રતનભા તો મારી કાપી ગાલે છે.
એ બૈરું ગયું પિયર ને પીઠમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ને પીઠમાં પડ્યું બિયર,
દારૂડિયા ને દારૂડિયો કીધા દાવ. હેડો હેડ હેડ હેડ.
એ નજીક નહીં આવો લે, નજીક નહીં આવો.
બૈરું ગયું પિયર ને પડ્યું બિયર.
ના હે બધું આવી જા, હું બધું બધું કરા ખબર પડે.
હેટ. હેટ.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
આ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
તો કી હોય હું આવ્યો ખોટો ગાવા
આમ હેડ, આમ હેડ, આમ હેડ,
એ ઉઠાવો.
આવ્યો છું.
2
ઉઠા ઉઠા
આમ હેડ.
2
ઉઠા.
4 ઉઠાવો.
આ પાછું શાન ચાલ થઈ ગયું
અને આવું ના આવતા કે રાત જા. હા,
એટલે થોડો હાથો લેવા દેવો પડે.
ના હોય તો કાલે આવજો જો.
ના આ તો ગાવાના.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું
હા એમ ગો.
ઓના હોદ આવડી.
રે.
પ્રેમ ગોરી તારો
એક બસ વાત કરું શાંતિ.
તારા દોત પાડી નાખે ઈ ભૂલાવું
કેમ કરી
એ આવું કઈ કઈ તો એ ડોહી ઘેર લાવી દીધી.
રે.
સાચી વાત.
દુરા ખબર છે કે આવું કઈ કઈ તો ઘેર ડોહી લાવી દીધી હોય.
એ સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો.
હા હા, ગો ગો. આ તો સને
આયુ પાછું છનેડો છનેડો છનેડો, હું છનેડો છનેડો એટલે આઈ જા,
જતા રહે છે કઈ રે?
અરે
આઈ જા, છનેડો છનેડો, પણ કોક તો ગો આગળ તાને
તમે બોલ્યા.
અમે મારા લાઈટ નથી અને બફાઈ બાઈને મરી જતો તો આ વાયરો હારો આવે છે ને ટીવી જેવો શો એ થઈ જાય.
વાત કહું
થોડું હેડવા દે કે મારા ટાઈમ થઈ જાય.
આપણે છે કે રતનભાન થોડા રોવડાય. એ તને આંખોથી અળધી ન મેલું તને,
હો
મારા હૈયે ન ઝૂલે ઝુલાવું તને,
હો હો.
તું રડે તો હસીને મનાવું તને, સાથી રે ઓ સાથી રે.
બસ બસ,
જોયું કે
વારો આવ્યો.
હે વાર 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર, વાર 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર.
મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર, મારી વેળા રે વાર, રે તાર. જોરો પારો રંગ રેલિયો ઘેર જાવ
જાઉં ગમતો નથી.
દુરજી ડિસ્કો કરો.
આવું ગીત આપણે ડિસ્કો ના કરીએ.
જોરો પારો રંગ રેલિયો
અલ્યા શમ કરીને ઘેર જો, પેલી ડોહીઓ મહી નાખી છે, શમ કરીને ઘેર જો.
તેજી મારે જાઉ ધણી ના દરબાર રે. રાતો અંધારી રોમજે પાયક આયો તેજી મારે જાઉ ધણી ના દરબાર રે. રાતો અંધારી રોમચા પાયક આયો રે.
એટલે તમે કોમનો લ્યા ચાર ગાયન ગઈ નાખ્યો ને કોઈ નહીં ગણાવે, ગાયન યાદ કરી રાખો. હવે તો વારો આપવા દો લ્યા. વાહ,
તારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રણુજા રે રોમચાને મારે. મારા પાટે પધારો રે આલમ રાજા, મારા ઓલે પધારો રે આલમ રાજા. એ તારી જોની ના ફૂમતા તારી જોની.
એ મારી
એ હે ધીરે રાણીના કાજે રે મારો સદરો સીતપુર જાય મારી ડોમણી, તારી જોની ના ફૂમતા ચાર ડોમણી.
અરે મારી ફૂમતા ચા ભવાની મારી
ગોળો
ગોલિયા ગણો 1 2 3 ગો કે ગો.
હું થાકી ગયો છું પાછો.
અરે
એ ઉભા એક
માફી માંગો, માફી.
માગો માગો.
3, 4, 5 ફાઈનલ.
કેમ ગોરી તારો કેમ ગરી બોલાવું રે,
પટી ગયું, પટી ગયું લ્યા.
એ તારી ગોળી બોળી હેતરોમ નાહી જાય લ્યા.
કેમ ગોરી તારો. એ ભાઈ ગાધી ભાઈ યાર, વ્યવહારમાં ગાધી ભાઈ યાર.
એ બસ થઈ ગયા તાન તને યાદ આવ્યું છે.
નહીં નહીં નહીં, 4.5 માં કહી દીધું. 4.5 કહેતા કહેતા ગાધું નહીં યાર.
હા, હેલો રતનભા ઉઠાવો.
ગો.
શું કેવું?
ઘણા ટાઈમ, ઘણા ટાઈમ.
4.5 માં લ્યા. હે 4.5 માં કા એ ઘડિયાળ ના
હા, ચાલો ગાધી
ટકોરે
ટકોરે પણ બળતા બપોરે તને યાદ કરું ડોહી આઠે આઠ
આરી જોન તો સડી જાય છે. પા દેવો પડે એમ. આ ગળી ગળી શરૂ ગાડીઓ સડી જાય છે આરી.
આઠ પોરે.
આ ટપોરે, આ ટપોરે શોધી આવી પાછું.
1
બે ઉભરો પણ આ ટપોરે વચ્ચે શોધી આમાં.
2 3
હા
3.
4.
યારા હો યારા તેરી અદાઓ ને
તેરી યાદાઓ મેં
યારા
તેરે હમ कैसे रहे जीना है मुश्किल हमारा, यारा हो यारा તેરી અદાઓ ને મારા.
જારા તેરી
દોત પાડી નાખ.
હે કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, હે કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, એ પેલી ડોહીએ
એક હું પાવા જોતો, હું કોડલો પાવા જોતો, એક ડોહી કોકરી મારી
ખરેખર ડોહીની યાદ આવી જઈ અલ્યા. હે પેલી ડોહીને ખરેખર મત વાત હું કરું બકુજી, મારે ગોળું હતું લ્યા, અને હું પાવા જો અને ડોહી આવી આમ કરીને કાતરી રહી અને વોશ મારી. હે પેલી ડોહી એ વોશ મન મારી, હે મારી ગોડલું દોડી જુ, ગોગલું દોડી જુ.
એ દિલને દુશ્મન ના આપે એવા ગાવ આપી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા ગાવ આપી ગઈ.
ગામ આપી ગઈ દુશ્મન ના એવા ગામ આપી ગઈ, જોઈને મેં હાથો તો એ રાધાની ગઈ.
જેને જોઈને હસતી એ રતનબાને રડાઈને ગઈ.
મારો ભાઈ રોઈ ગયો લ્યા. એ મટુજી દુઃખ થાય છે લ્યા, રોઈ ગયો તું.
અને
હે હે ભાઈ વાત સાચી છે કે?
વાત સાચી. આ તો અંતક્ષયમાં ને અંતક્ષયમાં.
હે જમો ગાવલ્યા લાખો ફેરા માર્યા મટુ ઈ તારે ઓગણે, એ પેલા હાથ ફેરા ફરી કો લઈ જુલ્યા વાગણથી.
ઓહે
હે મટુની ના થઈ રતનની શું થવાની?
ભવાની. અરે પણ મટુની ના થઈ, રતનની ના થઈ, અમુક મને કોઈ ખબર ના પડી.
ખબર નહીં પડતી યાર.
એ કેવાનું મિક્સ
હા
કે બધું આખું કોરું સાથમાં ગોઠવી ગયેલું છે લ્યા. લ્યા ગોહેડા 1 2
એક 2
3
અલ્યા ઉઠો યાર.
4
5
5 પૂરું રે. બે જા તું, બે જા, બે જા.
નહીં ગા.
એ આઈ જા લે. એ બધું અમે ના ચાલે.
માગો માફી, માગો માફી,
માફી માંગો.
માફી તો આજ સુધી માગી નહીં રહ્યા.
માફી માંગો લે.
માફી તો નહીં માગે, પણ મોનથી તો કહી દે હું લે તો જોરદાર કલાકાર છો લે.
મોની જા, મોની જા.
એમાં પાછું તમે આ તો શરૂ ટેનમાં સડી જાય ઉષા. એમાં તમે પાછા કલાકાર હેવી.
અરે ચાલુ ગાડીમાં બે હવા વાળું ગાડલું છે રે.
આ તો સાલું ગાડીમાં ચડી જાય છે.
બકુજી, બકુજી ના ચાલા પાછું હો. બે જણા છીએ અમે.
ઓય ઓય આવજે, ઓય આવજે.
અમે તો નવાને હાર્યા છીએ.
જો ધુળા કોક કરે ઓન રાગ આવી જતો હોય ને તો તું વેચી લે અને
હા હું ગાયક કલાકાર નહીં, સાચું બોલજો.
અરે તું તો ઓન કરતી જબ્બર ગાયક કલાકાર.
બસ તન બકુજી હેડો.
અરે એક થી એક મુદ્દા મળ્યા છે ગોડા ગોડા.
બકુજી કીધું એક આવી ગયું.
અરે તને ગાતા કદી આવડે? તારા મોઢાનું ઠેકાણું છે રે?
તાને
અને ઓના લારી આવા મોટા કલાકારના લારી.
એ તો બધાને ખબર છે, દર્શકોને ખબર છે ગાયક કલાકાર કોણ
હારું કે એ હેડો
તો હા ખા,
છે.
આમાં તમે.
આવડો મોટો કલાકાર તું બાજુ બે શરમ આપી જોવા તને તારા મોઢામાં ઠેકાણું છે.
અરે ઊભા થઈ જાઓ, ઊભા થઈ ઊભા થઈ જાઓ, ઊભા થઈ તું.
તને કોઈ મફતે ગાવા ના બોલાવે રે. તાને
હા, એટલે હું કહેતા આઈ જાઓ તમે બે જણા, હું એકલો.
પેલો ઢોલ વગાડવાના ઊભા થા તો.
હેડો હેડો હેડો, આઈ જાઓ, હેડો તમે બે જણા, હું એકલો ગાઉં.
હવે મફતે કોઈ બોલાવે ના રે ગાવા.
હેડો આઈ જાઓ,
પેલો ઢોલ વગાડવાના ઉપર આવો તો અને બાજુ બેઠો.
અલે ઈ મને કોઈ ના રાખે ઢોલ વગાડવામાં.
એવું છે?
પણ આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
તાને
તું રામ રાખ્યો છે,
તાને
ઢોલ વગાડવાના.
તું જપી જાકે.
ઓ હંસા પાડો તમે, ઓ હંસા પાડો.
મટુજી લે હેડો, ટાઈમ થઈ ગયો, લે ગીત ગાવ હો.
હા હા, જો.
હે સરકારી મોટર વાળા મટુજી, સરકારી મોટર વાળા રેલો.
આયો.
સાયકલ એ નહીં, સાયકલ.
છોડી દે, છોડી દે.